પૈસા તમે કરો આ બધું બંધ કરી દો જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી દીધા છે જે તારા મા બાપ ને આ મહેનત કેટલા રૂપિયા કમાઈ દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધી દીકરીએ કહ્યું નથી બનવું સુરતમાં મોગલ માતાના બોહિમા નો આઘાતજનક કિસ્સો સામે આવ્યો છે છાથા અને ઉતરાયણ પોલીસ ની સંયુક્ત કાર્યવાહી થી છેતરપિંડી નો ખુલાસો થયો છે વેલંજા નજીક રહેતા બરવાડિયા પરિવારનો બાર વર્ષથી ચાલતું ગોરખ ધંધો જે ત્રણ વર્ષની ઉંમરે દીકરીને માતાજીનો ઉધાર જાહેર કરી ધૂંધા શીખવાઈ ચાનુ અહીના નામે એકવીસ હજાર થી એક લાખ સુધીની છેતરપિંડીનો પર્દાફાશ થયો છે ભૂઈ જાનુ એ અને તલવાર રાસ કરવા પરાણે મજબૂર કરાઈ હતી માતા પિતા દ્વારા દીકરી પર ઢોરમાર મારી ઈજાઓ પહોંચાડી હતી શ્રદ્ધાળુઓ સાથે રાત્રિના સમયે વિકૃત હરકતોના ફોટા અને વિડીયો બનાવતા હતા ભૂઈ જાનુએ રડીને કહ્યું મારે ભણવું છે અને ધૂણવું નથી પર્દાફાશ વખતે માતા પિતા જાથા સમક્ષ પગે પડી માફી માંગતા જોવા મળ્યા જાનુઆઈના નિવેદન પછી પોલીસ તંત્ર અને જાથા બંને ચોકી ગયા જાથાના ચેરમેન જયંત પંડ્યા સહિતની ટીમે પુરાવા સાથે સત્ય બહાર લાવ્યું છે ઉતરાણ પોલીસ સ્ટેશનમાં પરિવાર સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે આરતી કરો તો બધું કરો પૂજા સેવા પૂજા કરો વિજ્ઞાન જાથા કોઈ ને ના નથી પાડતું સેવા પૂજા કરો આરતી કરો તમે માતાજીની માનતા રાખો બધી કોઈ પણ વસ્તુ ના પડે તમે બોલતા રહી પછી તમે રાતના બે વાગ્યા સુધી માણસો ને બેસાડી રાખો છો બરાબર છે આ બધી હકીકતના પુરાવા હું છ મહિના થી કરું છું અને છ મહિના પછી હું તમારી પાસે આવું છું એટલા માટે આવું છું કે દત્તક દીદી જે કોઈ દીધું હોય મને કોઈ તમારામાં વાંધો નથી પણ તમે આ ધૂવી અને સેવા પૂજા કરો અડચરૂપ નહીં થાય બરાબર ત્રણ વર્ષ માતાજી એવા કેટલા વર્ષે માતાજી એવા ત્રણ વર્ષે માતાજી એવા પછી અત્યાર સુધી માતાજી આવે છે બરાબર પધરામણી કરવા જાવ છો પૈસા લ્યો તો બરાબર તમે કરો આ બધું બંધ કરી દો જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી કમાઈ દીધા છે જે તારા મા બાપ ને મહેનત જોવાનો કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધીમાં આની ઉંમર કેવડી થઈ કે ગયા હોય કે ન ગયા હોય બધું મને ખબર હોય મને ખબર હોય જે કઈ બહેનો હોય ને એ ખબર હોય જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય એવી છોકરી નાની છોકરીને તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો તારે શું કરવું છે બેટા કરવું છે કઈ વાંધો પરણે કરાવે છે ત્રણ વર્ષ પહેરી ના કરીએ છીએ પકડાઈ જાવ તમે તમે સમજી દો તમે છો કોઈ પધરામણી કયો હમણાં તમને એકવીસ હજાર નો કોઈ કઈ ગયા કે જે કઈ ગયા જે તમને કહી ગામના અભારીઓ આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે આટલું જોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો શું લઈને ઘર હોય તમે સંસારી માણસ હો અને બધું કરો તો હું કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો પૂજા કરો સેવા પૂજો આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે અમારા ઘરમાં કેમ નથી અમે માતાજી માની છે અમે ગરબી કરીએ છીએ બધું કરી કાં અમે ન કરી આટલી જગ્યા તમે રોકો હું કામ કહે કે પાંચ પાંચ દિવસ જો મામાદેવ આવે હું કામ પીસ મારી દીકરી સિગારેટ મામાદેવ આવે હે એમ તાર જોવા છે સિગારેટના અહીંયા મારા માણસો આવી ગયા છે છ મહિનામાં જોવા છે સિગારેટના પીવો એ કે હાથ સિગારેટ પીવો છો બેટા

અને પૈસા તો આપે તમને પૈસા આપે ને કેટલા આપડે આશરે આપે બેટા જે હોય વેલિયામાં એકવીસો એકાવન રૂપિયા મૂકે પછી કદાચ કીધું હોય માતાજીના નિવેદના એવી રીતે અગિયાર હાજર વાળન નું કીધું હોય એકવીસ એવી રીતે કે ને તમને રકમ તો આવે છે મારી દીકરી ભલે તમને ભલે તારો પધરાય થોડ ને બધું કઈ

માથે ના દઈ જાય કીધું એક હજાર માં એક ફોન કોને ઉપાડ્યો તો ફોન કોને ઉપાયલો હતો ફોન માં વાત કોણે કોને કહી વાત કેવી બે નથી કેવી ને બેન ને ખબર નહી હોય પછી ખબર પડી હોય બરોબર

બસ મેં મેં કપડા ને એટલે અને એમ કે કે લાખ રૂપિયા તો માણસ પડાવી લીધા બરાબર પછી માંગણી કરી મારા મમ્મી પપ્પા ની લોકો મને કરાવે તો પછી હું શું વાતો કરી પછી આગળ જઈને કઈ દીધું

દસ વર્ષથી ઘરમાં મોગલમાનો ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા જાનુમાં જાનુ આય અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું એને આ એક કાંડ બરાબર થઈ શકે છે સમાજને દાખલારૂપ બાબત છે જાનુમાં જાનુઆએ કબૂલાત આપી કે મારે આ જૂનવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી મારે ભણવું છે છતાં પણ મા બાપ જોહુકમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધોળવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા બહુ શરમજનક કિસ્સો છે સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે તો આ મા બાપના જે કરતુ છે જેશુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંક્યાના વતી છે અને ક્રિયાબેન છે તે ડબરાડા ગામ ભાવનગર જિલ્લાના વતની છે આ બંને કારસ્થાન કરી અને લોકોને છતરપિંડી ધાર્મિક છતરપિંડી કરતા હતા સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર કબૂલાતનામું આપી દીધું કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય છેતરબીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે સાથે સાથે આ લેખિયો સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના પોલીસ કમિશનર અનુપમ સિંહ ડેપ્યુટી પોલીસ કમિશનર જોઈન્ટ પોલીસ કમિશનર આસિસ્ટન્ટ પોલીસ કમિશનર અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇઠોતેરમો પર્દાફાશ હતો વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતાં ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે